નમસ્કાર મિત્રો, આપણે બિઝનેસ કરવો છે, ઉદ્યોગ કરવો છે, તો સૌ પ્રથમ ઉદ્યોગ શરૂ કરતા પહેલાં એવા ઘણા બધા મુદ્દાઓ હોય છે, એની પર પૂરેપૂરું આપણે ધ્યાન હોવું જરૂરી છે. અને જો આપણને અમુક મુદ્દાની જો આપણને ખબર જ નથી અને જો બિઝનેસ કરવા જ્યારે આપણે જઈએ ત્યારે આપણને સફળતાના બદલે નિષ્ફળતા મળતી હોય છે. તો બિઝનેસમાં સફળતા મેળવવી છે, ચાહે બિઝનેસ નાનો હોય કે બિઝનેસ મોટો હોય, કોઈ પણ પ્રકારના બિઝનેસમાં જ્યારે આપણે સફળતા મેળવવી છે તો પાયાના સિદ્ધાંત જેને કહેવામાં આવે, બિઝનેસના સિદ્ધાંત કહેવામાં આવે, તો દરેકે દરેક નાનામાં નાના સિદ્ધાંત કહેવાય તેની પર પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ. તો એવા કયા મુદ્દા છે કે શરૂઆત બિઝનેસની કરતાં પહેલાં આપણે એ મુદ્દા પર તેનું ધ્યાન રાખવું જોઈએ? તો સૌપ્રથમ એમ કહેવાય, આપણે જે કંઈ બિઝનેસ કરવા જઈ રહ્યા છે તો પહેલાંમાં પહેલી તો આપણી પાસે એની પૂરી જાણકારી છે, હા કે ના? જો આપણી પાસે પૂરી જાણકારી છે તો ચોક્કસ એ બિઝનેસમાં આગળનો સેકન્ડ સ્ટેપ વિચારી શકીએ. પણ જો આપણી પાસે જાણકારી નથી અથવા અધૂરી જાણકારી છે તો એ જાણકારી કોના માધ્યમ દ્વારા, કઈ સરકારી યોજનાની માધ્યમ દ્વારા, કઈ સંસ્થા દ્વારા, કઈ વ્યક્તિ દ્વારા મને વ્યક્તિગત કે સરકારના માધ્યમથી મને લાભ મળી શકે અને એની જાણકારી મળી શકે, સૌ પ્રથમ તો આપણી પાસે એનું પૂરેપૂરું જ્ઞાન હોવું જોઈએ. જ્યાં સુધી યોગ્ય જ્ઞાન આપણી પાસે નથી તો એમાં આપણે સફળ થતા નથી. બીજું, આપણે જે બિઝનેસ કરવા જઈ રહ્યા છે તો એની બજારમાં પૂરેપૂરી માંગ છે કે નહીં, છે તો કેવી છે, બજારમાં આપણા હરીફો કેટલા છે, એ વસ્તુ બનાવવાવાળા કેટલા, વસ્તુ વેચવાવાળા કેટલા છે, મારે કયા એરિયામાં કામ કરવું છે, આ બધા નાના નાના મુદ્દા જે કહેવાય, આ મુદ્દાની પહેલાં નોટ બનાવવી પડે, નોંધ કરવી પડે, દરેક મુદ્દા પર બેસીને ઊંડાણપૂર્વક સમજવું પડે, જાણવું પડે. જ્યાં આપણે કાચા પડીએ ત્યાં અનુભવીની મદદ લઈને એમાં સુધારા વધારા કરવા જોઈએ અને યોગ્ય જાણકારી મેળવીને પછી આગળ વધવા માટે પ્રયત્ન કરવો જોઈએ. હવે મિત્રો, આપણે જે બિઝનેસ કરવા જઈ રહ્યા છે તો એ બિઝનેસમાં મૂડીરોકાણ કેટલું છે, કેટલી મૂડીમાં હું બિઝનેસ કરી શકું, મારી કેપેસિટી શું છે, મારી મર્યાદા શું છે, મારે કઈ જગ્યાએ બિઝનેસ કરવો છે, કેટલા રૂપિયામાં બિઝનેસ કરવો છે, આ બધા મુદ્દા કહેવાય. તો મૂડીરોકાણ એ પણ એક ધંધામાં ખૂબ જ જરૂરી જેને કહેવામાં આવે એ મહત્વનો મુદ્દો છે. તો એ મુદ્દો નાનો છે પણ એની પર પણ પૂરેપૂરું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.
ત્યારબાદ મિત્રો વાત કરીએ, આપણે જે બિઝનેસ કરવા જઈ રહ્યા છે, જે જગ્યા પર બિઝનેસ કરવા જઈ રહ્યા છે, તો આપણે એને લાયક જગ્યા છે? જગ્યા છે તો આપણી પૂરી જરૂરિયાત જેટલા બાય જેટલાની જગ્યા છે એ પ્રમાણેની જગ્યા છે. બિઝનેસ આપણે જે કરવા માગીએ, જે જગ્યાએ કરવા માગીએ છીએ ત્યાંથી મારે વેચાણની વ્યવસ્થા કરવા માટે કેટલું દૂર જવું પડશે, તો ત્યાં મારે શું શું તકલીફો પડશે? પાકા રોડ છે, ગટર છે, લાઇટ છે, પાણી છે, મળે એવી શક્યતા છે કે નથી મળવાની, ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા છે કે નહીં? આ દરેક પાસા ખૂબ નાના નાના છે, પણ આ મુદ્દા પણ વિચારવા જરૂરી છે. જો આ મુદ્દા વિચાર્યા વગર સીધે સીધું જ આપણે કોઈ પણ ગામની અંદર કે કોઈ પણ સિટીની અંદર બિઝનેસ શરૂ કરી દઈએ તો, અને જ્યારે વેચવા માટે બહુ દૂર જવાનું હોય અથવા ત્યાં નજીકમાં એના કોઈ ગ્રાહક જ ના હોય, તો સો ટકા આપણને ધંધામાં નુકસાન થાય છે. બીજું કોઈ ધંધાની પસંદગી પણ એવી કરવી જોઈએ કે જેમાં માણસોની જરૂરિયાત ઓછી પડે અને મશીનરી વડે કામ થઈ જાય અથવા ઓછી મશીનરી વડે કામ થઈ જાય, કે જેમાં મશીનરીની જરૂર જ ના પડે, ખોટા ઇન્વેસ્ટમેન્ટની જરૂર ના પડે. કારણ કે મશીનરીનું ઇન્વેસ્ટમેન્ટ મિત્રો એક જ વખત કરવાનું હોય છે, પછી ફક્ત ને ફક્ત એની અંદર સર્વિસ રિપેરિંગ એમાં તમારે સતત અને સતત ખર્ચા કરવાના હોય છે. તો એક વખત મશીનરી લાવ્યા અને પછી તો ધંધામાં નિષ્ફળ ગયા, તો એ મશીનરી આપણે લાખ રૂપિયામાં લાવ્યા હોય અને બજારમાં દસ હજારમાં વેચવા નીકળવું પડે અને દસ હજારમાં પણ કોઈ લેવાવાળો ના હોય. તો મિત્રો આ પણ ધ્યાન રાખવું પડશે કે પસંદગી ધંધાની પણ એવી કરો કે જેમાં જે જે બનાવવા માગો છો એમાં તમને સહેલેથી માણસો મળી શકે, અથવા તમે વ્યક્તિગત જાતે જ કામ કરી શકો, ઘરની વ્યક્તિથી જ કામ થાય, વગર મશીનરીએ કામ થાય. આ બધા જે મુદ્દા કહેવાય એ બધા મુદ્દાનું તમને ધ્યાન પહેલાં રાખવાનું અને કરવાનું. બીજું કે જે કંઈ કામ કરવા જઈ રહ્યા છે એ બીજા મુદ્દાની જો વાત કરીએ તો સરકારી દખલગીરીની જે કહેવાય, તો આપણે જે કંઈ કામ કરવા જઈ રહ્યા છે એમાં સરકારની આડખીલી જે કહેવાય, સરકારનો અંદરનો ભોગ જેને કહેવાય કે જે સરકારી દખલગીરી વગર આપણે કામ કરી શકીએ અથવા સરકારી દખલગીરી ઓછી હોય, કાગળિયા ઓછા કરવાના હોય, એવા ઉદ્યોગો પસંદ કરવા જોઈએ. અને જો એવો ઉદ્યોગ કરવામાં આવે તો ચોક્કસ સરકારી દખલગીરી વગર આપણે સહેલાઈથી, સરળતાથી આપણા જ ઘરની અંદર કે આપણી જ જગ્યાની અંદર બેઠા બેઠા નાનામાં નાની મૂડીથી આપણે સારામાં સારું કામ કરી શકીએ છીએ. ત્યાર પછી મિત્રો ખૂબ જ અગત્યનો મુદ્દો જેને કહેવાય બજાર સર્વેક્ષણ ખૂબ જરૂરી છે. તો બિઝનેસ શરૂ કરતાં પહેલાં અગાઉ પણ કીધું એમ બજારનું સર્વેક્ષણ કરવું જોઈએ. બજારમાં એની માંગ છે કે નહીં, લોકો માગે છે કે નહીં, એની પૂરી જાણકારી પહેલાં આપણે લેવી જોઈએ અને પછી જો એનું ઉત્પાદન કરવામાં આવે તો ચોક્કસ આપણને એમાં સફળતા મળે. અને વારંવાર એમાં વર્ષોના વર્ષો દરેક વસ્તુમાં અપડેટ આવે એમ આપણી પ્રોડક્ટની અંદર હજુ સારી કેવી રીતે બનાવી, હજુ સારી કેવી રીતે બનાવી, એના જે કંઈ સુધારા વધારા, બજારમાં કેટલી વસ્તુ નવી આવી, કેટલા નવા કેમિકલ્સ આવ્યા, કેટલી વસ્તુ પ્રોડક્ટ ઔષધો નવા આવ્યા, જે કંઈ એક્સવાયઝેડ હોય, દરેકનું પૂરું જ્ઞાન હોવું જોઈએ. ક્યાંથી સસ્તું મળશે, ક્યાંથી સહેલાઈથી મળશે, રેગ્યુલર મળશે કે કેમ. એક વખત બિઝનેસ શરૂ કરીએ પછી એ પ્રોડક્ટની રો મટીરિયલ સહેલાઈથી મળતું જ ના હોય, ઇમ્પોર્ટ કરવાનું હોય અથવા બહુ દૂરથી મંગાવવાનું હોય તો પણ ધંધામાં નિષ્ફળતા, કારણ કે ખર્ચા વધી જાય છે, પ્રોડક્ટની કિંમત તમારી વધી જાય છે. માટે બજાર સર્વેક્ષણ પણ કરવું એટલું જ જરૂરી છે, તો સાથે સાથે એ પણ તમારે જાણવું જરૂરી છે. હવે મારે એક મશીનરીવાળો બિઝનેસ પસંદ કર્યો છે, તો એ મશીનરીનું ઓપરેટિંગ સિસ્ટમ પહેલાં શું ચાલુ કરવું, પછી શું કરવું, કઈ પ્રોસેસ મારી પછી તો, કારણ કે અમુક પ્રોડક્ટની અંદર બે ચાર મશીનોનો ઉપયોગ કરવો પડતો હોય, તો પ્રથમ કયા મશીનની જરૂર પડશે, પછી કયા મશીનની જરૂર પડશે, પછી કયા મશીનની જરૂર પડશે, એની ઓપરેટિંગ સિસ્ટમ કેટલો સમય ચલાવવાનો, કેવી રીતે ચલાવવાનો, બગડે તો શું કરવાનું, ખૂબ વધારે પડતી ખરાબી અંદર આવી તો એના કારીગર ક્યાંથી મળશે, એના પાર્ટ્સ ક્યાંથી મળશે. આ દરેક મુદ્દા ખૂબ નાના છે. આવું આપણે સમજ્યા વગર ધડાધડ બજારમાંથી ફટાફટ મશીનરી ખરીદી. અને મિત્રો, અત્યારે હું વાત કરું તમને તો હાલમાં મારી પાસે એવા કેટલાય ઉદ્યોગ સાહસિકો આવી ગયા ન્યૂઝપેપરની જાહેરાતો વાંચીને. તો પહેલી વાત કે મિત્રો, ન્યૂઝપેપરની જાહેરાતોની વાતોમાં ક્યારે ફસાશો નહીં. તો એમાં બે દાખલા તમને આપું હું તો અગરબત્તી બનાવવાના મશીન અને ટ્યુબલાઇટના ચોક બનાવવાના મશીન, આ બંનેની ન્યૂઝપેપરમાં જુદા જુદા છાપાઓની અંદર આપણને આવી અસંખ્ય જાહેરાતો જોવા મળે છે. જ્યારે બેઠા પોતાનો ઉદ્યોગ કરો, મશીન અમે આપીશું, કાચો માલ અમે આપીશું, તૈયાર માલ અમે પરચેસ કરી લઈશું, આપણે વેચવા ક્યાંય જવાનું નથી. આવી લોભામણી જાહેરાતો આપવામાં આવે છે. અને સાવ બચારો ગામડાનો અંતરિયાળનો માણસ અથવા સાવ નિર્દોષ માણસ કે જેને પૂરું નોલેજ નથી ને જેને બિચારાને જરૂરિયાત છે, એ આવી વાતોમાં ફસાઈ જાય છે. જ્યારે રૂબરૂ મળવા જાય, માર્કેટિંગ સ્કિલ બહુ પાવરફુલ હોય, સુંદર છોકરીઓને બેસાડેલી હોય, સરસ મજાનું માર્કેટિંગ કરતી હોય, વાતોમાં આવી જાય, ફસાઈ જાય, મશીન લઈ લે. અને મિત્રો, જ્યારે એવા લોકો મારી પાસે આવે છે કે સાહેબ, મેં તો અગરબત્તીનું આવું મશીન લીધું હતું કે ટ્યુબલાઇટના ચોક બનાવવાનું મશીન આવું લીધેલું, પણ સાંજે મને સાઠ કિલો અગરબત્તી બનશે એવું કીધેલું, પણ સાહેબ દસ કિલોનું ઉત્પાદન પણ મને મળતું નથી. ટ્યુબલાઇટના સાથે બસો ચોક બનશે એવું કીધું હતું, પણ સાહેબ આજે પચીસ ચોક પણ બનાવી શકતો નથી. બનાવી તો શકું પણ વેચવા ક્યાં જવું પણ મારી પાસે નોલેજ નથી. અને બની ગયા પછી જ્યારે પાછું આપવા એમને જઈએ છીએ તો એમાં ખોળ ખાપણો કાઢે, આ ચોક તો ડેમેજ થઈ ગયેલો છે, આ ચોક ઉડી ગયેલો છે, આ ચોકમાં હમિંગ થાય છે, આમાં આવું છે તેવું છે, અગરબત્તી જાડી છે, અગરબત્તી પાતળી છે, ગમે તે ગમે તે બહાના કાઢીને તમે પાસેથી માલ લેવાનો બંધ કરે છે અથવા તમને તમારી પડતર કિંમત કરતાં ઓછી કિંમત જણાવે એટલે તમારે ફરજિયાત એના માલ આપવાનો બંધ કરવો પડે અને માલ તમારે બહાર લેવા નીકળવું પડે. તો મિત્રો, અહીં લોભામણી જાહેરાતોમાં ફસાશો નહીં અને બને ત્યાં સુધી મશીનરી વગરના ઉદ્યોગ પસંદ કરજો. મશીનરીની જરૂર છે તો ખૂબ જ ઊંડાણપૂર્વક આપણા ગુજરાતની અંદર, એમાં પણ રાજકોટ કહેવાય, મશીનરીનું હબ કહેવાય, તમામ પ્રકારની મશીનરી આપણને રાજકોટમાંથી મળી રહે છે. તો જ્યારે પણ કોઈ મશીનરીવાળો બિઝનેસ પસંદ કરો તો ચોક્કસ પહેલાંનું પૂરું જ્ઞાન લેજો, એવા ઉદ્યોગ મશીનો વાપરવાવાળા ઉદ્યોગ સાહસિકોના અનુભવ લેજો અને એના સલાહ સૂચન મુજબ તમે આગળ વધજો, અથવા જ્યાં મારી જરૂરિયાત પડે ત્યાં આપ ચોક્કસ મારો લાભ લઈ શકશો. તો હું તમને ચોક્કસ એ અંગેનું મારાથી શક્ય એટલું માર્ગદર્શન તમને ક્યાં સરળતાથી શું મળે, કેવું કરવું જોઈએ, હા કે ના, એનું જે કંઈ સાચું માર્ગદર્શન હશે એ તમને હું આપવા માટે પ્રયત્ન કરીશ. બીજું, સરકારની ઘણી બધી યોજનાઓ છે. સ્કિલ ડેવલપમેન્ટ અંગે સરકારની ખૂબ યોજનાઓ છે અને સરકારી યોજના અલગ અલગ માધ્યમ દ્વારા આપણા પૂરા ગુજરાતની અંદર આવા અસંખ્ય કાર્યક્રમો ચાલે છે. પણ મિત્રો, આપણને પૂરી એની જ્ઞાન નથી, નોલેજ નથી, માટે આપણે ક્યાંક કાચા પડીએ છીએ. તો સરકારી યોજનાનો લાભ મને ક્યાંથી મળે, કેવી રીતે મળે, એ લાભ લેવા મારે ક્યાં જવું પડે, એ સંસ્થા ક્યાં આવી, ત્યાંથી મને શું મદદ મળી શકે, એની જાણકારી પણ આપણી પાસે હોવી જોઈએ. બીજું મિત્રો, આપણે જે બિઝનેસ કરવા જઈએ છીએ તો સ્વાભાવિક છે કે એમાં વેસ્ટ પણ નીકળે, કચરો પણ નીકળે. તો એ કચરાનો નિકાલ મારે ક્યાં કરવો, કેવી રીતે કરવો, સરકારની ક્યાંય અડચણ આવશે કે કેમ, આ બધી મુદ્દા ખૂબ નાના છે પણ વિચારવાની જરૂર છે. આમાં પણ એક દાખલો આપી શકું. દાખલા તરીકે તમારે અથાણા બનાવવા છે, ફૂડ પ્રોસેસિંગની વાત કરીએ, પાન મસાલા ખાવાની તૂટી ફૂટી બનાવી છે. તો આવા મિત્રો પણ મારી પાસે અસંખ્ય આવેલા છે અને એક ઝાટકે ઉદ્યોગ શરૂ કરી દીધા અને આવા નોલેજ ના હોવાને કારણે આજે ઘરગથ્થુ કિલો બે કિલો પપૈયાની તૂટી ફૂટી બનાવી વસ્તુ જુદી છે અને જ્યારે સાંજે બસો પાંચસો કિલો પપૈયાની તૂટી ફૂટી બનાવી એ વસ્તુ જુદી. આજે બસો પાંચસો કિલો પપૈયામાંથી પચાસ કિલો સાંજે વેસ્ટ નીકળે તો વેસ્ટને ફેંકવાની પણ વ્યવસ્થા હોવી જોઈએ. રસ્તામાં ગમે ત્યાં ફેંકો, સરકાર તમને દંડ કરે, તમારી યુનિટને સીલ મારી દે. તો આ પણ ખૂબ જરૂરી છે. કોકના સ્વાસ્થ્યને પણ નુકસાનકારક હોય, કોઈ તમે કોઈ કેમિકલના કોઈ એવા વ્યવસાય કરો છો, એમાં વેસ્ટ નીકળે, એસિડ એવા કોઈ નીકળે છે, એવા તમે ખુલ્લી જગ્યામાં નાખો છો, કોકના સ્વાસ્થ્યને પણ નુકસાન થઈ શકે છે. તો પણ સરકાર દંડ અને સજા કરી શકે, તમારું યુનિટ સીલ કરી શકે. તો એમાં પણ આપણને આવી તકલીફો આવે. તો આ પણ આપણી પાસે ખબર હોવી જોઈએ કે મારો જે કંઈ કચરો નીકળશે એ કચરાને હું નિકાલ કેવી રીતે કરીશ, ક્યાં કરીશ, શું કરીશ અને મને ક્યાં તકલીફ નહીં પડે, કેટલો નીકળશે. આ મુદ્દો ખૂબ નાનો છે પણ ખૂબ જાણવો જરૂરી છે. બીજું કે સામાન્ય જ્ઞાન, સ્કિલ ડેવલપમેન્ટની અંદર સામાન્ય જ્ઞાન લઈ લીધું, દાખલા તરીકે મારી પાસે તમે કોઈ વસ્તુ શીખવા આવ્યા કે કમલેશભાઈ શેમ્પૂ શીખવાડો, મેં તમને શેમ્પૂ શીખવાડી દીધું, એટલું કમલેશભાઈના શેમ્પૂ શીખવાડે આખી જિંદગી ધંધો ચાલતો નથી. કમલેશભાઈએ જે સાલમાં તમને બિઝનેસમાં શેમ્પૂ શીખવાડ્યું એ સાલમાં બજારમાં જે કંઈ કેમિકલ્સ મળતા હશે, બજારમાં જે કંઈ ચાલતું હશે એ ટ્રેનિંગ તમને આપી હશે. તો બજારમાં દરરોજ, માર્કેટમાં દરરોજ અલગ અલગ કંપનીઓ આવે છે. દરેક કંપની જાત જાતની નવી નવી પ્રોડક્ટને ભાત ભાતની કેમિકલ્સના અપડેટ લઈને આવે છે. તો એવા કેમિકલ્સ તમને ક્યાંથી મળશે, કેવી રીતે મળશે, કેટલા પર્સન્ટમાં વાપરવા જોઈએ, એ કેમિકલના નામ છે શું છે, એ તમે એને કેમ વાપરવાના, એના બેનિફિટ શું છે, આ પણ તમારી પાસે નોલેજ હોવું જોઈએ. જો તમે તમારા ધંધામાં નવું નવું જ્ઞાન આવું નથી મેળવતા અથવા અપડેટ નથી થતા તો બજારમાં તમારી પ્રોડક્ટ ગમે તેવી સરસ મજાની સેટ થઈ ગઈ હોય, બજારમાં જેવી નવી પ્રોડક્ટ આવે તમારી પ્રોડક્ટ બજારમાંથી ફેંકાઈ જાય છે. તો મિત્રો, દરરોજ નવું જ્ઞાન મેળવતા રહેવું પડે અને નવું જ્ઞાન જે મેળવ્યું છે એનો તમારા ધંધાની અંદર અમલ પણ કરવો પડે. તો આ પણ એક ખૂબ જરૂરી મુદ્દો છે, નાનો મુદ્દો છે પણ ખૂબ જરૂરી મુદ્દો છે. બીજું કે ગ્રાહક સર્વોપરી છે. આજના જમાનામાં ગ્રાહક વગર બિઝનેસ થાય નહીં. ચાહે મોટો વિશાળ શોરૂમ બનાવીને બેસું, પણ એમાં ફર્સ્ટ ક્લાસ શોરૂમ બનાવ્યો, એસી બનાવ્યો હોય, મારા ડ્રેસની અંદર બધા મારે ત્યાં વર્કરો કામ કરતા હોય, પણ મારે ત્યાં કોઈ ગ્રાહક જ ના આવે તો સાંજે મારા ખર્ચા પણ નીકળે નહીં. તો મિત્રો, ગ્રાહક સર્વોપરી છે, ગ્રાહક જ આજે મોટો છે. તો ગ્રાહક વગર ક્યારેય કોઈનો પણ આ બિઝનેસ ચાહે નાનો હોય કે મોટો હોય, ગ્રાહક વગર બિઝનેસ શક્ય નથી. તો મિત્રો, ખાસ ગ્રાહક આપણો ભગવાન છે એમ માનીને એને ઉચ્ચ ગુણવત્તાવાળી સારી વસ્તુ કેવી રીતે આપણે આપી શકીએ. તો એક વખત તમે ગ્રાહકને છેતરશો, વસ્તુ તો વેચાઈ જશે, પણ એ ગ્રાહક બજારમાં તમારો પચાસ જગ્યાએ ખરાબ અભિપ્રાય આપશે, પચાસ ગ્રાહક એટલે તમારે ત્યાં આવતા બંધ કરશે. તો મિત્રો, ધંધો આપણો બિઝનેસ લાંબો સમય ચલાવવો છે તો ગ્રાહક પણ યાદ રાખવું પડશે કે સર્વોપરી છે. ચાહે ગ્રાહક રૂપિયાનો ગ્રાહક હોય કે લાખ રૂપિયાનો ગ્રાહક હોય કે બે પાંચ હજાર રૂપિયાનો ગ્રાહક હોય, દરેકની સમાન ગુણવત્તાવાળો, ઉચ્ચ ગુણવત્તાવાળો, સારી ક્વોલિટી, ફક્ત હું જ કમાઈ લઉં અને પૈસા ભેગા કરી લઉં, જો આ ભાવના હશે તો ચોક્કસ તમારો ધંધો છ મહિના બાર મહિના જોરદાર ચાલશે, પણ તરત જ એમાં પછી લોક મારવાનો વારો આવશે. એવા અસંખ્ય લોકો છે, અસંખ્ય દાખલા આપી શકું એમ છું. તો મિત્રો, આપણે આપણું લોકડાઉન થઈ જાય ધંધાનું એવું નથી વિચારવું, પણ મારો ધંધો રોજ અપડેટ થઈને રોજ આજે દસ ગ્રાહક છે તો કાલે પચીસ કે પચીસના પચાસ, પચાસના સો, સોના પાંચસો, એક તાલુકો, એક જિલ્લો, એક શહેર, બીજું શહેર, એમ કરતાં કરતાં મારો ધંધો કેવી રીતે વધે એ દ્રષ્ટિએ કામ કરવાનું છે. તો ઉચ્ચ ગુણવત્તા સાથે કોઈ કોમ્પ્રોમાઇઝ કરશો તો ક્યારે પણ ચાલવાનું નથી. અને ગ્રાહકને સારામાં સારી સર્વિસ, ગ્રાહક સાથે જુઠ્ઠું નહીં બોલવું. જો તમે ગ્રાહકને સર્વિસ આપી શકો છો તો જ હા કેવી. જો આજે સમયસર આપણે વસ્તુ નથી પહોંચાડી શકતા તો એને ખોટા વાયદા ના કરવા, એને સાચો વાયદો કરવો કે ભાઈ આ વસ્તુની હમણાં બજારમાં મર્યાદા છે, બજારમાં આનો સ્ટોક અત્યારે અવેલેબલ નથી, આ વસ્તુ બનાવતા બે ચાર દિવસ લાગે કે પંદર દિવસ લાગે એવા છે, તો આ વસ્તુ બન્યા પછી હું આ પ્રમાણે તમને આ તારીખથી આ તારીખની વચ્ચે તમને સર્વિસ ઘરે બેઠા પ્રોવાઈડ કરી દઈશ. તમારી વસ્તુની જરૂરિયાત જે છે હું નોંધી રાખું છું, તમને ઘરે બેઠા પૂરી કરી દઈશ. તો આવી ગ્રાહકને છેતરવાની ખોટી વાતો કરવીને, હા માણસ નીકળી ગયો છે, તમારે ત્યાં આવતો જ હશે, આમ છે તેમ છે, રસ્તામાં ખોવાઈ ગયું, આવા અસંખ્ય બહાનાઓ આપણે દિવસ દરમિયાન આપણે આવા પાંચસો બહાના જુદા જુદા ખેતરે આપણે કાઢતા જઈએ છીએ. તો મિત્રો, ધંધામાં આવા બહાના કાઢે છે એની આબરૂ જીરો થઈ જાય છે. એ વ્યક્તિ બજારમાં એક વખત આબરૂ ગઈ એ વ્યક્તિ બજારમાં ક્યારેય ચાલતો નથી. તો મિત્રો, આ મુદ્દો ખૂબ નાનો છે પણ જરૂરી છે, ધ્યાનમાં રાખવા જેવો મુદ્દો છે. તો આ મુદ્દો પણ તમારે ખૂબ ધ્યાનમાં રાખવો પડશે. બીજું કે આ પણ ખૂબ અગત્યનો મુદ્દો છે, ધંધાના અગત્યના કાગળો કહેવાય. આપણા જે કંઈ બિઝનેસ કરવા જઈ રહ્યા છે અને જે કંઈ આપણા અગત્યના કાગળ હોય એ પણ તમારે ખૂબ સરસ મજાની ફાઇલ બનાવવી પડશે. ફાઇલ પણ બે બનાવવાની છે, એક ઓરિજિનલ દસ્તાવેજની અને એ ઓરિજિનલ તમામ દસ્તાવેજ છે એનું તારીખ વાઇઝ યોગ્ય રીતે ગોઠવણી કર્યા પછી એની ઝેરોક્સ કોપી. આ બંને અલગ અલગ જગ્યાએ આપણી સેફ જગ્યાએ આપણી પાસે હોવી જોઈએ, ધંધાના સ્થળ પર હોવી જોઈએ, આપણા ઘરની અંદર પણ એ જગ્યાએ સેફ જગ્યાએ મૂકેલી હોવી જોઈએ. જ્યારે પણ કોઈ કાગળની સરકારી માની લો કોઈ ઓચિંતી વિઝિટ આપે તો સરકારી અધિકારી કરવા આવે, કોઈ પણ પ્રકારના દસ્તાવેજ માગે, આપણી પાસે લાયસન્સ માગે કે આ છે કે નહીં, કંઈ માગે, તો આપણી પાસે ઓન the spot any xerox copy અથવા ઓરિજિનલ દસ્તાવેજ જે કંઈ માગે આપણી પાસે ટેબલ ઉપર હાજર હોવો જોઈએ. ખૂબ જરૂરી છે. એક કાગળ તિજોરીમાં હોય, એક કાગળ બેગમાં હોય, એક કાગળ ઓફિસમાં પડ્યો હોય, કોઈક કાગળ ત્રીજી જગ્યાએ પડ્યો, કાગળ કોકને આપ્યો હોય, છેલ્લે ખોવાઈ ગયો. તો મિત્રો મિત્રો આ બિલકુલ ગેરવ્યાજબી કહેવાય, સારા ઉદ્યોગ સાહસિકના ગુણની અંદર ના આવે. તો ચોક્કસ જો સારા ઉદ્યોગ સાહસિક બનવું છે, આ મુદ્દો પણ ખૂબ નાનો છે પણ અત્યંત જરૂરી મુદ્દો છે. તો તમારા ધંધાના જે કંઈ કાગળ છે, કે તમારા લાઇટના કાગળો છે, કે તમારા ટેક્સ બિલના કાગળો છે, કે તમારા વર્કરોના કાગળો છે, કે તમારા જે પગાર કરવાના છે એના પગાર પત્રકો છે, અથવા તમે જે કંઈ બિઝનેસમાં ખરીદી કરો છો, તમે જે કંઈ વસ્તુનું વેચાણ કરી રહ્યા છો, તમારા ગ્રાહક કોણ છે, ટેલિફોન ડાયરી છે, કે તમારે એક્સ વાય ઝેડ જે કંઈ કે સરકારી લાયસન્સો લીધા છે એના નંબરો છે, કે એના કંઈ કાગળિયા છે, સરકારી ઓફિસોના જે કંઈક સરનામા એડ્રેસ પૂછે છે, વેપારીના એડ્રેસ સરનામા છે. આવા બિઝનેસની નાની નાની વસ્તુઓ ઘણી બધી આવે. તો આના માટે બી તમારી અલગ અલગ પ્રકારની ફાઇલ, અલગ અલગ પ્રકારની ફાઇલની અંદર દરેકે દરેક સિસ્ટમેટિક આપણા દસ્તાવેજ એ કહેવાય, એ પણ હોવા જરૂરી છે. જ્યારે પણ નાની મોટી તકલીફ આવે, કદાચ કોઈ વખત માની બેંકમાં આપણે લોન લેવા જવાની જરૂરિયાત પડી, બેંક પચીસ જાતના દસ્તાવેજ માગશે, ત્યારે આપણે શોધવા જઈશું તો આપણો મેળ પડશે નહીં. શરૂઆતમાં જ આપણી ઇમ્પ્રેશન ખરાબ પડી ગઈ કે આ કાગળ પૂરા વ્યક્તિ જ કરી શકતો નથી, મારા બેંક મારા પૈસા પાછા કેવી રીતે આવશે? બેંક તમને સો ધક્કા ખાશો તો પણ લોન આપશે નહીં. એટલે આ બધા મુદ્દા નાના નાના કહેવાય, તો આ નાના મુદ્દાઓનું તમારે ધ્યાન રાખવું પડશે. અને ચોક્કસ આ મુદ્દા જો ધ્યાનમાં રાખીને ધંધામાં જો તમે આગળ વધશો, આજે પાયાના જરૂરિયાતની વાત કરી કે બિઝનેસ શરૂ કરતાં પહેલાં આટલા મુદ્દાનું જ્ઞાન તો આપણી પાસે હોવું જરૂરી જ છે ને જો આટલા બિઝનેસ મુદ્દાનું તમે ધ્યાનમાં રાખીને આગળ વધો છો તો ચોક્કસ એક સારા ઉદ્યોગ સાહસિક બની શકાય છે. નાની શરૂઆત, પણ આજે નાની શરૂઆત આપણે ક્યાંક મોટે સુધી પણ પહોંચી શકે છે. મિત્રો, લેક્ચર પસંદ આવ્યું હશે, ચોક્કસ આપની કોમેન્ટ જણાવશો, મારી ભૂલો જણાવશો તો ચોક્કસ મને ગમશે. તો આવનારા બાકીના લેક્ચરોમાં શક્ય તેટલું આપણે સુધારા વધારા કરીને લોકો સુધી સાચો અને સારી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર.